ખેતરમાં કઈ રીતે કરશો ડીઝલની બચત? જો કે છેલ્લા કેટલાક દિવસોથી તેલની કિંમત ઘટી છે, પણ ખેતીમાં થતા ખર્ચનો મોટો ભાગ ડીઝલમાં ખર્ચાય છે. ખેડૂત મિત્રો, સારો નફો મેળવવા ડીઝલનો ઉપયોગ યોગ્ય રીતે કરવો ખૂબ જ જરૂરી છે. તો ચાલો જોઈએ ડીઝલની બચત કરવાના યોગ્ય ઉપાયો. એન્જિનમાં હવા જવાથી એન્જિન ચાલુ કરતા ટેપિટનો અવાજ આવે છે. આ કારણે ડીઝલ વધુ વપરાય છે. ટેપિટનો અવાજ આવતા તેને ફરીથી બાંધવું જોઈએ. એન્જિનથી કામ શરૂ કરતી વખતે કાળો ધુમાડો નીકળે છે, પણ તે જલ્દી જ જાતે સાફ થઈ જાય છે. ઇન્જેક્ટર અને ઇન્જેક્શનને રિપેરિંગ કરાવ્યા પછી પણ જો કાળો ધુમાડો સતત નીકળે તો તે એન્જિન પર વધુ પડતા લોડની નિશાની છે. કામનો લોડ એટલો જ રાખો કે જેથી કાળો ધુમાડો ન નીકળે અને ડીઝલ વધુ ન ફેંકાય. ઠંડા એન્જિનથી કામ કરવાથી તેના એન્જિનના ઓજારો ઘસાય છે અને ડીઝલ પણ વધુ ખર્ચાય છે. માટે એન્જિન ચાલુ કર્યા બાદ તરત તેનાથી કામ શરૂ ન કરવું. ટ્રેક્ટરના પૈડામાં હવાનું દબાણ ઓછું હોય તો ડીઝલ વધુ વપરાય છે. આથી નિર્દેશ પુસ્તિકામાં બતાવ્યા અનુસાર પૈડામાં હવા ભરવી. ટ્રેક્ટરનો એવી રીતે ઉપયોગ કરવો કે જેથી ખેતરની કિનારીએ ફરવામાં ઓછો સમય લાગે અને ખેતરમાં વધુ કાર્ય થાય, જેમ કે પહોળાઈને બદલે લંબાઈએ કાર્ય કરવાથી ટ્રેક્ટર ખાલી ઓછું ફરશે અને ડીઝલ ઓછું વપરાશે. પંપ સેટમાં વધારે મોટો અથવા નાનો પંપ કે એન્જિન વાપરવાથી ડીઝલ વધુ વપરાય છે અને પાણી ઓછું મળે છે. માટે પાણીની ઉપલબ્ધતાને આધારે એન્જિન અને પંપની પસંદગી કરવી અને ઓછા ખર્ચે વધુ પાણી આપવું. વધારે દૂરથી પાણી ખેંચવામાં પંપ સેટ વધારે ડીઝલ ખર્ચ કરે છે, તેથી પાણીની સપાટીની નજીક લગાવી પાણીની બચત કરો. પંપને ચલાવવા માટેનો પટ્ટો જો લપસે તો ડીઝલ વધુ વપરાય છે. પટ્ટાને કઠણ બાંધો. પટ્ટામાં સાંધા ઓછા હોવા જોઈએ અને તેને સીધો ફિટ કરવો. પંપ સેટમાંથી પાણી બહાર ફેંકવાના નળને જેટલું ઉપર રાખશો એટલું જ તેમાં ડીઝલ વધુ વપરાશે, માટે તેને જેટલું જરૂર હોય તેટલું જ ઉપર ઉપાડવું. એન્જિનના મોબાઈલ ઓઇલ વધુ જૂના હોય તો તેની શક્તિ ઘટવા લાગે છે અને ડીઝલનો ખર્ચ વધુ થાય છે. આ માટે નિશ્ચિત સમયે એન્જિન, મોબિલ અને ફિલ્ટર બદલવું.